ઉપરવાસમાંથી પાણીની ભારે આવક થતા નર્મદા ડેમ 89.75% ભરાયો છે. હાલ નર્મદા ડેમના 15 દરવાજા ખોલી 2,95,000 ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડાઈ રહ્યું છે. હાલ નર્મદા ડેમની જળ સપાટી 135.58 મીટર પર પહોંચી છે. ચાલુ વર્ષે ત્રીજી વખત ડેમના 15 દરવાજા 2.45 મીટર ખોલવામાં આવ્યા છે. ઉપરવાસમાંથી નર્મદા ડેમમાં 4,71,000 ક્યુસેક પાણીની આવક થઈ છે, જે પૈકી ગઈકાલે બપોરે ઇન્દિરા સાગર ડેમમાંથી 12 દરવાજા ખોલી અને 2,21,480 ક્યુસેક પાણી છોડાયું છે. નર્મદા ડેમમાંથી પાણી છોડાતા ભરૂચ નર્મદા નદીની જળસપાટીમાં પણ સતત વધારો થઈ રહ્યો છે. નર્મદા, ભરૂચ, વડોદરામાં નર્મદા કાંઠાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. તો નર્મદા, વડોદરા, ભરૂચના કાંઠા વિસ્તારોમાં લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. જે રીતે પાણી છોડાઈ રહ્યું છે, નર્મદા ડેમમાંથી પાણી છોડાતા નર્મદા નદીની સપાટીમાં વધારો થયો છે, જેના કારણે કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ કરાયા.